રાધનપુરના લોટીયા ગામના રસ્તાની હાલત બિસ્માર બનતા ગ્રામજનો સહિત વાહન ચાલકો પરેશાન બન્યા. તંત્રમાં અનેકવાર રજૂઆત બાદ પરિણામ નહીં મળતા ભારે આક્રોશ. radhanpur તાલુકાના લોટીયા દૂધ ડેરીથી પ્રાથમિક શાળા પંચાયત તેમજ ગાજીસરથી ઠીકરીયા જતા રસ્તાની હાલત બિસ્માર બની. ઠેર ઠેર ગંદકી અને ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ગંદકીને અને બિસ્માર રસ્તાઓના કારણે ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સહિત પંચાયતમાં અનેક રજૂઆત બાદ કામગીરી કરવામાં નહીં આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. પાટણ જિલ્લામાં હાલ એક તરફ વરસાદી માહોલ છવાયો છે, ત્યારે radhanpur તાલુકાના લોટીયા દૂધ ડેરીથી પ્રાથમિક શાળા તેમજ ગાજીસર ઠીકરિયા જતા રોડની હાલત બિસ્માર બનતા ઠેર ઠેર ખાડા, ટેકરા અને કચરાના ઢગ ખડકાયા છે. એક તરફ રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે, તો બીજી તરફ બિસ્માર માર્ગને લઈ વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સવાઈ રહ્યો છે. માર્ગ પર કાદવ કીચડનું ભરપૂર માત્રામાં સામ્રાજ્ય હોય રસ્તો બિસ્માર બનતા વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓ માટે રસ્તો જોખમી બન્યો છે. વિદ્યાર્થી, રાહદારીઓ ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા, ત્યારે તંત્ર દ્વારા ઝડપી રોડ રસ્તાનું કામ કરે, ગંદકી દૂર કરવાની ગ્રામજનોની માંગણી ઉઠવા પામી. Bureau report, S9 news, Radhanpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.